ચક્રવાત સેન્યાર પછી હવે ચક્રવાત દિતવાહ ઝડપેથી દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી તરફ આગળ વધી રહ્યું છે. આઈએમડી અનુસાર મલક્કા સ્ટ્રેટની હવામાન પ્રણાલી ભારતીય કિનારાથી દૂર ધસી ગઈ છે, પરંતુ બંગાળની ખાડીમાં બનેલું હોબો ઓછું દબાણ ચક્રવાતી વાવાઝોડામાં તીવ્ર બની ગયું છે. ત્રીસ નવેમ્બર સુધીમાં વાવાઝોડું તમિલનાડુ, પોંડિચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠે પહોંચવાની ધારણા છે. આ કારણે તમિલનાડુમાં અઠ્યાવીસથી ત્રીસ નવેમ્બર દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે કે ચેન્નઈ, નાગાપટ્ટિનમ, તિરુવલ્લુર અને તંજાવુર જેવા જિલ્લાઓ માટે યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. આંધ્રપ્રદેશ, યાનમ અને રાયલસીમામાં પણ એક ડિસેમ્બર સુધી ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર ભારતમાં હાલ તાપમાનમાં મોટા ફેરફારની સંભાવના નથી, પરંતુ ત્રીસ નવેમ્બર પછી પંજાબ, રાજસ્થાન, હરિયાણા અને દિલ્હીમાં ઘાટો ધુમ્મસ અને શીતલહેરની સ્થિતિ ઊભી થઈ શકે છે. ચક્રવાત દિતવાહ હાલ ચેન્નઈથી સાતસો કિલોમીટર દક્ષિણ પૂર્વમાં સ્થિત છે અને ઝડપથી ઉત્તર અને ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહ્યું છે. તો આવા જ વધુ વિડીયો માટે જોતા રહો Samay Mirror. નમસ્કાર.